Samarpan tour and ટ્રાવેલ્સથી ગીતેશ જોશી, મારા સાથે આશાબેન અને મુલજીભાઈ સાહેબ જોડાયેલા છે પાલનપુરથી. તો અમારી નેપાળ યાત્રા પ્રવાસ 31 તારીખથી સ્ટાર્ટ થઈ હતી અને આજે 9 તારીખ છે. 2 દિવસ પછી અમારી યાત્રા પ્રવાસ પૂર્ણ થાય છે. તો આશાબેન પણ, તમે પણ ટીચર છો ને બેન?
હા, ટીચર.
અને સાહેબ પણ પોતે ટીચર છે.
સેકન્ડરી ટીચર છું.
ઓકે, તો આશાબેન, આપનો કેવો એક્સપિરિયન્સ રહ્યો અમારા જોડે? જમવાનું, રહેવાનું, હોટલો, ગાડી વગેરે, કેવો એક્સપિરિયન્સ રહ્યો આપને?
ખરેખર ઉત્તમ છે સગવડ અને સમયસર જમવાનું. ગમે તે જગ્યાએ હોય એ પણ સમયસર યોગ્ય જગ્યા લઈ પસંદ કરી અને સમયસર જમવા આપવાનું, સમયસર રૂમ ફાળવવાની અને કસ્ટમરને કોઈ પણ જાતની તકલીફ નથી પડતી એનું પોતે અંગત રીતે ધ્યાન રાખે છે.
સાહેબ,
એ ખરેખર ખૂબ સુંદર અને ઉત્તમ કહેવાય.
મેડમ, જમવાનું કેવું રહ્યું આપણું આજ સુધીનું?
જમવાનું પણ સરસ છે, કોઈની કોઈ તબિયત બી બગડી નથી જમવાથી.
ટેસ્ટફુલ હોય છે કે નહીં એમ?
અને ટેસ્ટફુલ અને સંપૂર્ણ ભાણું.
પસંદગી.
અને એ સિવાય આપણી હોટલો વગેરે?
દાળ, ભાત, શાક, રોટલી. હોટલો, રૂમ્સ બધું કમ્પ્લીટ.
અને એ સિવાય અમારો કિચન સ્ટાફ, પછી મેનેજર, એમના તરફથી કેવું સર્વિસ છે?
બધાની કમ્પ્લીટ, થેલા ઉતારવા, રૂમ સુધી પહોંચાડવા, કોઈની કોઈ કમ્પ્લેન નહીં. ગમે તેટલા વાગે ઉતારો તો પણ સરસ મજાની રસોઈ બનાવી અને બધાને જમાડે હસતા મોઢે. એ ખરેખર ખૂબ ઉત્તમ બિરદાવાદાયક છે.
સાહેબ, તમને કેવો સારો અનુભવ?
ખૂબ સારું.
Samarpan tour and travels વિશે કોઈ પણ વ્યક્તિ જ્યારે પણ કોઈ ઇન્ક્વાયરી કરે તો તમારો એક્સપિરિયન્સ કેવો છે?
જવું જોઈએ.
જઈ શકાય?
જવાય, જવાય.
ઓકે.
જવાય, અને અમે તો સેકન્ડ વખત પણ એમના ત્યાં જવાના જ છીએ ફરીથી કે તમે આયોજન કરો.
ઓકે. ઓકે, ધન્યવાદ. Thank you.
Badri.
Thank you.